જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સ્વાગત છે તમારું અમારી આ બ્લોગની ચેનલમાં, Life Of Ridhu N Kishuમાં.
तो क्या नाचो मैं?
તો મિત્રો, આજનો દિવસ થોડોક બિઝી છે, કારણ કે સવારથીનો કામમાં લાગેલો હતો, એટલે વ્લોગ થોડોક મોડેથી શરૂ કર્યો છે. અત્યારે એક્ઝેક્ટ પોણો એક વાગી ગયો છે.
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
અત્યારે વ્લોગ શરૂ કરવાનો ટાઈમ મળ્યો છે અને અમારી ઘેરે અમારા મારા ભાઈ નાનો દશુ ગોહિલ આવ્યો છે. દર્શન
હા, એ એ બધા ગીત ડૂમ ડૂમ ડૂમ.
અને ભાભી પાસે આવી જાય પછી ખબર નહીં,
અરે બ્રધર,
બેર ભાભી વાત કરતા હોય.
અરે ભાઈ, અમારા ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન છે.
ઇમ્પોર્ટન્ટ
ઇમ્પોર્ટન્ટ
कौन है ये लोग? कहां से आते हैं ये?
ડિસ્કસ હતી એ પાછી ઇમ્પોર્ટન્ટ.
કાંઈ નહીં ભાઈ, આની ઇમ્પોર્ટન્ટ ડિસ્કસ ભાઈ દેર ભોજાઈની હાલતી હોય.
Cigarette,
cigarette, sorry cigarette છે.
cigarette
શું કહેતી હતી?
બાબુ ભૈયા,
अरे मैं क्या बताऊं मैं?
સિગરેટ છે મારો ભાઈ, સિગરેટ.
कैसा लगा मेरा मजाक?
તો રીતિ અંદર જમવાનું તૈયાર કરી રહી છે. હમણાં મમ્મી પપ્પાને બધા જમવા આવી જાય તો પછી જમવા બેસી જાઉં. જમવામાં તો
થાંભલા હે ભાઈ આજે જમવાનું.
કાંઈ નહીં, જોઈએ હવે આ જમવામાં શું મળે છે, પછી જમીન પછી હું તમને કહું શું હતું જમવાનું. તો કન્ટિન્યુ જો આખો વ્લોગ.
હું કેમ બેઠી છું ખબર?
વીડિયો ઉતારવાનો છે, શૂટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. ફોન લઈને બેઠી છે અને પછી હમણાં મોડું થાય ને એટલે મારો વારો પડશે.
વીડિયો બનાવવાનો જ છે. હાલો ઊભા થાવ.
જોયું કેવું કહી દીધું, વીડિયો બનાવવાનો જ છે, હાલો ઊભા થાવ. એટલે છે ને એમ વાક મારો જ છે કે હું વીડિયો બનાવવા ઊભો નથી થતો. એ રીલ્સ સ્કોર કરે છે બેઠી બેઠી, એ રીલ્સ સ્કોર કરે છે બેઠી, રીલ્સ સ્ક્રોલ કરે છે.
क्या बोला तूने?
જો નવી નવી રીલ જોવે છે, પણ એમ નહીં કે હવે હાલો હું ઊભી થઈ જાઉં, સેટઅપ કરું, એવું કાંઈ નહીં.
હાલો ઊભી થઈ જાઓ.
જોઈ કીધું પછી ઊભી થઈ. આ આ છે ને આપણી માથે જ નારિયેલ ફોડવા જેવું છે.
આ થઈ ગયું ઊભી, બસ. હાલો હાલો.
થોડુંક શૂટિંગ છે, શૂટ કરી લઈ પછી પાછા મળું.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આ જોયું તમે આના બધા કારનામા જોયા? જો આવી આવી હેરસ્ટાઈલ કરે બેઠી બેઠી. કાંઈ આના કામકાજ છે? કોઈ ન મળ્યું તો મારામાં નવી હેરસ્ટાઈલ કરીને બેઠી.
New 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 hair style.
એની હેરસ્ટાઈલ વિખાય તો આપણને ધોડાવી દે અને મને આવી આવી હેરસ્ટાઈલ કરે છે.
क्या बढ़िया था गुरु।
આ
કેવી સારી લાગે છે ને? કેવી સરસ કરી છે મેં.
આ હારી લાગે તમને?
હા, બહુ.
તો મિત્રો, આ મારી પત્ની છોકરાઓને એવા ખોટા રવાડે ચડાવે છે ને કે એમ કહે છે કે આ ફ્રેન્કી છે. જુઓ, આ છે ને એને ફ્રેન્કી બનાવી છે, પણ હકીકતમાં એણે છે ને રોટલી ઉપર સોસ નાખી દીધો છે,
એ હું એ તમે ખાઈ લો.
રોટલી રોટલી જ બને,
મેગી મસાલો નાખી દીધો છે, કાંદા અને કોબી નાખી અને ફ્રેન્કીનું નામ દઈને આ છોકરાઓને ખવડાવે છે.
રોટલીની જ ફ્રેન્કી બને.
એ મેંદાની રોટલી હોય, એમાં બટેકાનો મસાલો હોય.
તો આપણે પ્યોર ઘઉંની,
એ હું નહીં ખાઉં કાંદા વાળું.
એટલે આ વસ્તુ એવી છે કે ભાઈ છોકરાઓને છે ને આવી રીતના આવું હેલ્ધી ખવડાવવાનું, એનું માનવું એવું છે. શું કેવું તારું?
બરાબર જ છે ને?
અને અમારા બેને શું ગોત છે તું?
છોકરા ઘરનું ખાય ને તો બીમાર ઓછા પડે.
હમ શું ગોત છે તું?
એને ખાવી છે કાંદા વગરની.
હમ એટલે એની આટલું સ્પેશિયલ કાંદા વગરની બનશે. અને એ એમ કહે છે કે ઘરના છોકરાઓ ઘરનું ખાય ને તો માંદા ઓછા પડે, અને એ અઠવાડિયામાં બે ત્રણ વાર પાણીપુરી ઝાપટી આવે એ વાત અલગ છે.
નાખો તો ખરા.
આપણે હાલે ને, છોકરાનું હાલે.
એટલે આપણે માંદા ન પડવી, છોકરાઓ માંદા પડે, એનું કેવું એમ છે.
કેમ તમે નથી ખાતા?
હું તો ક્યારેક ક્યારેક ખાવ, એ પરાણે પરાણે ખવડાવે, ખાવ ને ખાવ ને તો પછી ખાઈ લઈ ક્યારેક, તમે હું થઈ ગયું ને.
તમે બહારનું ખાવ જ છો બધું.
તો એટલું બધું ન હોય ને, માપે ખાવાનું હોય. તારે તો પછી લાગત લેવા મળવાનો હોય. જો
આ હસ્તીની છે, કોબી નાખી
બસ.
ડીશ લઈ લો.
હું નહીં, મારે નથી ખાવી, તું ઝાપટ એકલી બેઠી બેઠી.
તમારે ખાવી? આ મારી.
હા જોઈ લે,
હમ
હા ને હા ને
Thank you.
Frankie, દેશી ફ્રેન્કી ખાય છે બરોબર ને? મને પૂછે તમારે ખાવી છે?
મસાલો નાખો ને.
આવું ખાવાનું છે?
સારી જ છે, ખાઈ લો. હમ ટેસ્ટ કરો એકવાર, એકવાર ટેસ્ટ કરો ને,
મારે નથી ખાવી, તું ઝાપટ
યા.
એકવાર એકવાર. હમ
છે હારી હો. ખોટા ખોટા હું કહેતો હતો.
એકવાર મારી પણ ફ્રેન્કી ખાવ. મસ્તી નહીં ખાધી, મારે ક્યાં ખાધી? આ કાંદા વાળી હતી, કાંદા વગરની.
હમ
કોબી.
ફ્રેન્કી વાળાને સો રૂપિયાની નુકસાની ગઈ. આ બે ઘરે ને ઘરે પચાસ પચાસની ફ્રેન્કી ખાઈ લીધી.
ઘરે ને ઘરે બનાવી ખાઈ લે.
હવે ફ્રેન્કી વાળાને સો રૂપિયાની નુકસાની ગઈ બિચારાને. હવે એના છોકરા બીજા કરા અને રાતનો રોટલો ક્યાંથી મળશે?
ઘરે ને ઘરે ખાઈ લે.
આ ભાઈ કોઈને કમાવા દે એમ નથી.
और पचास रुपया कट ओवर एक्टिंग के वजह।
રૂમાલ આપો.
મમ્મી, આ શું બનાવો છો?
આ છે બરસ.
બરસ છે સકલીન માળો
બરસ છે છોકરા હાટુ.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई?
કોને હાટું છે?
ફરવા હાટુ.
પરવા હાટું બનાવે છે ભાઈ. અમારા જો ભાઈને આવું ને આવું વેન ચાલુ હોય, બ્રશ ખાવી છે, પછી શીરો, પછી લાપસી, ઉપમા. આ પાછી અંદર ઊભી ઊભી બધું સીંધે છે, આ બોલો ને આ બોલો ને એવું બધું કહે છે. તું બોલી દે, તું બોલ.
પછી ખાય પરવો જે ખાય એ હું કહું. શીરો ખાય, લાપસી ખાય, આ સેવ ખાય, એને ભાવે એ બનાવીને તમને હું કહું કે આ ભાવે છે.
હમ એને ભાવે છે એ બધી ખબર, મને હું ભાવે છે એ નથી ખબર પાછી.
તમને ભાવે તાર ભાખરી.
બીજું કાંઈ નહીં.
જો આ કરતા આ કહેવાય છે ને, મૂળગા કરતા વ્યાજ વધારે વાલું હોય એમ. જો એના છોકરાના છોકરા હાટું થઈને જો આ બનાવે છે.
આપણે છોકરા વેન કરે એટલે કરી દેવું પડે હો.
જોયું?
છોકરા
છોકરો છોકરો વેન કરશે ને તો નહીં બનાવે, બાકી છોકરાનો છોકરો વેન કરશે ને તો તરત બનાવી નાખશે.
છોકરા કરતા વ્યાજ વાળું હોય ને આપણને.
જોયું? તો ભાઈ અમારી ઘેરે બ્રશ કયો, સેવ કયો, માળો કયો, બધું બને છે અત્યારે. હમણાં તૈયાર થઈ જાય પછી જોઈ કેવું લાગે છે એમ. આ જો મોઢામાં ફુગો કરીને આવી લીધો.
હાલો વાસણ ધો.
તો ભાઈ મારા મમ્મી અત્યારે સેવ બ્રશ કે એવું કાંઈક બનાવે છે. હમણાં ટ્રાય કરવી આપણે કેવું લાગે છે. અને એમ કહેવાય ને કે ભાઈ શૂટ હતું એક વિડીયાનું, એ શૂટ કર્યું. કોમેડી રીલ્સ બનાવવાની હતી, કોમેડી રીલ્સ બનાવી છે. અને ભાઈ મારી વાઈફ સ્ક્રિપ્ટમાં એટલી બોલું કરે ને અડધું અડધું ભૂલી જાય છે, સ્ક્રિપ્ટ અડધી અડધી ભૂલી જાય છે. એક એક ડાયલોગ એને ત્રણ ત્રણ ચાર ચાર વખત યાદ દેવડાવવાનો, પાછો એ શૂટ કરવાનો, પાછો રીટેક કરવાનો, પાછો શૂટ કરવાનો, પાછો રીટેક કરવાનો, પાછો શૂટ કરવાનો, પાછો રીટેક કરવાનો, પાછો શૂટ કરવાનો,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ચાલુ જ રહી છે. કોઈ વાત ડાયલોગ એ મગજમાં બેહાડતી જ નથી. કોને ખબર હું કામ મગજમાં નથી બેહાડતી.
અને ભાઈ અત્યારે ઘરે બેઠો છું ને તો એવું લાગે છે કે કાંઈક બોર્ડર ઉપર બેઠા હોય, કારણ કે આજુબાજુમાંથી the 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 અવાજ જ ચાલુ છે એક ધારો, કારણ કે આજુબાજુમાં બધા ઘર રિનોવેશનમાં ગયા છે, રિનોવેશન કરે છે, એટલે તોડફોડવામાં એક ધારું the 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 ચાલુ છે, એક ધારું ચાલુ છે. વિડીયોમાં શૂટિંગમાં ત્યાં એટલું અવાજ આવતો હતો ને, માંડ માંડ કરીને શૂટ પતાવ્યું છે. જ્યારે અવાજ બંધ થઈ જાય એટલે તરત શૂટ લેવાનો, પાછો અવાજ ચાલુ થાય એટલે બંધ થઈ જાય, પાછું શૂટ અવાજ બંધ થાય એટલે શૂટ શરૂ કરવાનો, એવી રીતના કરીને માંડ માંડ વિડીયો પૂરો કર્યો છે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
એટલે હાલ્યા કરે આમ, શું કરવી, જીવન છે, બધું આવે આમાં, સુખ દુઃખ આવ્યા કરે. કાંઈ નહીં, હમણાં બ્રશ બને પછી તમને બતાવું કેવી બને છે. જો ભાઈ આ ભારતીબેનની સ્પેશિયલ ડિશ સેવ બ્રશ એ કહેવાય ને, એ તૈયાર થઈ ગઈ છે ને ભારતીબેને રેડી કરી દીધી છે. જો આ અમારા એને કહેવાય ને વ્યાજ હાટું, મિળગું ખાય કે ન ખાય, વ્યાજ ખાય એટલે એને હાટું તૈયાર કરી દીધું છે.
છોકરા છોકરા વેન કરે એટલે બનાવી દેવું પડે.
જોયું?
અમે વેન કરતા ને ન બનાવી દેવું. આ છોકરા છોકરા
બટા તુંય ખાજે એમ
હા,
જાય વ્યાજ કહેવાય.
કયો ને, બટા તુંય ખાજે એમ કયો ને,
હે તું યાર ખાજે થોડું.
આ પાછી આ પાછી મને બટા બટા કરે
બટા તુંય ખાજે એમ.
આવું છે. જોયું? જા અમારે બેન ફૂલ તોડી આવ્યા ક્યાંકથી.
આ ગૌધાને છે ને છોકરા કરતા વ્યાજ વાલું હોય હો પાછું.
હા, એટલે વ્યાજ હાટું તો આ સેવ બનાવી છે. હવે કમ્પ્લીટ રેડી કરીને પછી એના બટકા કરવાના. હા, બેન અમારે ના પાડે બટકા નહીં કરતા એમ, ડાયરેક્ટ ખોપડવા, ડાયરેક્ટ ધબધબાટી બોલાવવાની છે. સેવ તૈયાર થઈ ગઈ છે, હવે ખાઈ લઈ. ભાઈ આવી ગયા જેની હાટું આ બનાવ્યું ને એ ભાઈ આવી ગયા છે. જો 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 આ ભાઈ આવી ગયા. જો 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 કયો બાજો, જો જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. ઓય આમ ન હોય, મુય કાંઈ મુય ખાવા આપે છે અહીં. હાલ આ બે એ બે જા, લે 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 જોઈ લે. આ છોકરી એટલું એટલું ખાય ને તો એને ભૂખ લાગતી જ હોય. ઓલો આ બાજુ આવી, જો આવી ગઈ છે એની હાટુ. જો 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 જોઈ લે છે ને
છોકરા ખાય તો આપણે હારે ખાઈ લઈએ.
ખાવધરાની મંડળી. જો ઓલો જો અમારે
કેવું બન્યું? કેવું બન્યું?
જો તને કેવું લાગ્યું?
કેવું ભાઈ તને આમ કે કેવું લાગ્યું?
ઓય તને કહું, તને કેવું લાગ્યું?
સરસ, મસ્ત.
બનાવતા આવડે આવું?
આવડે જ છે ને.
હા તો બનાવતી હો તો.
બનાવ્યું તું ને બે દિવસ પહેલા કોણે બનાવ્યું?
હા તો મને થોડું ખવડાવ્યું હતું.
પણ ત્યારે ઓછું બનાવ્યું હતું તે બહુ ખાઈ ગયો.
હા ને હા નહીં તે મારી મમ્મી તેને છોકરા હાટું બનાવે અને આ બાઈ તેને એના છોકરા હાટું જ બનાવે. મારી હાટું તો હવે કોને ખબર કોણ બનાવશે હવે.
પણ અત્યારે બનાવ્યું જ છે, ખાવની પણ.
હા તો એમાંથી તો હું ખાઈ જ તે, પણ મને એમ થાય કે છોકરા હાટું બનાવ્યું છે તો ને આપણે ખાવું, એમાંથી છોકરાઓ ખાય એમ.
હમ
પણ આ બાઈ એનું છોકરાઓનું છોકરાઓનું મૂકે એમ નથી આ બાઈ.
હજી છે છે હજી. હા હજી છે કે
હા જો આ એને મમ્મીનો લાડલો જો બોયલો હારો હાર તરત જો જો અને મમ્મી એની મમ્મીને કઈક કહે ને એટલે તરત હારો હાર બોલે પાછો.
હજી ઘણું છે, ખાવા મળો ને કે ને
હા એ હવે બે છોકરાના ભાગ પાડેલા છે.
ઘણું હોય તો કે જ ને.
જો એની મમ્મીનો છે અને આ જો આ મારી દીકરી છે.
બસ હવે નથી
જો જા જા હમણાં હું બેઠો હતો ને તમારા મોઢામાં કોળીઓ દેતી હતી, મને ખવડાવતી હતી. પણ આ મા દીકરો તો જો, આ મા દીકરો તો પૈસા
કે પપ્પાની પાળેલી છે ને આ મારો.
હા એટલો ફેર છે.
બોલો બડે કિસી કલે મમ્મા.
આ ના આ હું બેઠો ને તો મને ખવડાવવા આવશે, બાકી આ જ્યાં હું ખાતો જો જો અત્યારે કેવો હારો થાય, જો અત્યારે કેવો હારો થાય, જો આ
જો આવ્યો, જો આવ્યો. આલ્યો હું ખવડાવી દઉં, બસ કે ત્યાં ખવડાવ્યું નહીં.
જો આ કેવા હારા થાય અત્યારે. જો આ
તમે શું કહેતા હતા કે તું બનાવતી નથી મારા હાટુ એમ, એટલે હું તમને ખવડાવી દઉં ને. હે ને આમાં હસ્તી ને આલે નથી ખાવ, તું ખાઈ લે બધું. ઢોળાઈ ગયું પણ સીધો તો બે.
જઈ લે જઈ લે,
સાયકલ એ ચાલુ છે ને ખાવાનું ચાલુ છે.
એ બંધ કર સાયકલ બંધ કર, કાંઈક માણસ રીતે બે.
સીધો બે જા. મેં ખાઈ લીધું.
હા વિડીયો ચાલુ છે મેં ખાઈ લીધો, હમણાં પછી બ બહાટી બોલાવશે.
અહીંયા આવો. સેવ બનાવી પણ ગેસની હાલત જો.
એ તો પછી મહેનત તો થાય જ ને.
હવે પછીની મહેનત.
જબ જબ કુછ અચ્છા ખાના હો તો થોડી તો મહેનત લગેગી.
હા એટલે હવે આ બધું સાફ કરવાનું, ખાધું નથી ને એના કરતા વધારે સાફ સફાઈ વધી છે, મને કામ વધી ગયું. જોયું
ખાઈ
કાશી છે પણ.
હા તો કાશી પાકી ખાવા એટલે મતલબ હોય ને.
હા લ્યો મોઢું ખોલો, આ કરો આ.
તો હવે આ વ્લોગ અહીંયા આપણે પૂરો કરવી છે. મળીએ હવે બીજા વ્લોગમાં. જો તમે અમારા સબસ્ક્રાઈબર, જો તમે અમારો પહેલી વખત બ્લોગ જોઈ રહ્યા હો તો અમારા બ્લોગને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જણાવો કે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો. આ Ridhu and Kishuની લાઈફ તમે જે અત્યારે જોવો છો એ તમને કેવી લાગે છે કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, Life Of Ridhu N Kishuમાં.